આણંદના સોજીત્રામાં રૂપાલાના વિરોધમાં પ્રતિક ઉપવાસ આંદોલન. ક્ષત્રિય મહિલા સમાજ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું શસ્ત્ર ઉગમાયું છે, જેમાં ક્ષત્રિયાણીઓ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનો પ્રારંભ કરાયો છે. મતદાનના દિવસ સુધી દરરોજ સવારે 10થી 4 પ્રતિક ઉપવાસ આંદોલન કરવામાં આવશે, જેમાં જુદા જુદા ગામોની ક્ષત્રિયાણીઓ પ્રતિક ઉપવાસ આંદોલનમાં જોડાશે. રૂપાલાની વિરોધમાં મહિલાઓએ સૂત્રોચ્ચાર કર્યા.
જય માતાજી. મારું નામ અવનીબા દીપેશસિંહ મહિડા છે. આજ રોજ અમે સોજિત્રા મુકામે મા ક્ષેમ કલ્યાણીના પટાંગણમાં પ્રતિક ઉપવાસ માટે બેઠા છીએ, કેમ કે ભાજપે અમારી માગણી હોવા છતાં રૂપાલાની ટિકિટ રદ કરી નથી અને પૂરા સહમતિથી એને ઉમેદવારી નોંધાવી છે. એટલે આજે અમે એના વિરોધમાં ઇલેક્શન ચાલશે ત્યાં સુધી અમે આ ઉપવાસ ઉપર બેસવાના છીએ. રૂપાલાએ ફોર્મ ભરીને એણે એની શક્તિનું પ્રદર્શન કર્યું છે, જ્યારે અમે હવે ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીને અમે અમારી શક્તિનું પ્રદર્શન કરીશું.
ઘર ઘરાઉ જમાડવાનું શરૂ કરેલ છે. છૂટક જમવાનું, માસિક જમવાનું તથા ટિફિન સેવા શરૂ કરેલ છે. સંપર્ક: અતુલભાઈ મોતા, એકમ ભવન, હોટેલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. શુદ્ધ, સ્વાદિષ્ટ, ચટાકેદાર ભોજન જમવા પધારો. Mobile number 9619282096, 9082860028.